જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ. હું છું આપણો મિત્ર દેવેન્દ્ર ચુડાસમા, સોશિયલ એક્ટિવિસ્ટ. તો મિત્રો, મહુવા ખાતે વિજયભાઈ બારિયા, રાજભાઈ મહેતા અને ભરતસિંહ દ્વારા એક લડત ચલાવી રહ્યા છે, જેની અંદર એક નવું ટોલ નાકું બન્યું છે. એના વિરુદ્ધમાં તારીખ 1/8/2024ના રોજ એક ભવ્ય વિરોધ પ્રદર્શનની રેલીનું આયોજન કરેલું છે. તો તમામ મિત્રોએ રોહિસા ચોકડીએ ભેગું થવાનું. અને ફરીવાર હું તમને તારીખ આપું છું, તારીખ છે 1/8/2024ના રોજ 10થી 11 કલાકે સવારમાં. તો મહુવાના જનતાને નમ્ર અપીલ છે કે તમામ લોકો આ વિજયભાઈ અને રાજભાઈની જે લડત ચલાવી રહ્યા છે એ લડતની અંદર સંપૂર્ણ રીતે ટેકો આપો અને આ એક રેલી છે એટલે કે આ વિરોધ છે એક ભવ્ય બને. તો તમામ મિત્રોને હું આહવાન કરું છું કે તમામ લોકો આવો. જય ભારત, જય સંવિધાન, ઇન્કલાબ જિંદાબાદ.
નમસ્કાર મિત્રો, હું છું આપનો વિજય બારિયા. મહુવાની જનતાને એક અપીલ કરવા માટે આવ્યો છું કે ગઈ 20 તારીખે મહુવા લોંગડી પાસે એક નવું ટોલ નાકું શરૂ કરવામાં આવ્યું છે. આ ટોલ નાકું છે તે તદ્દન નિયમ વિરુદ્ધ છે, સરકારની ગાઈડલાઈન પ્રમાણે હાલતું નથી. ત્યાં મસ્ત મોટો ટોલ ઉઘરાવવામાં આવે છે. વધારેમાં વધારે ખાલી સામાન્ય ફોર વ્હીલિંગ જાય તો 210 રૂપિયા રિટર્ન આવવા જવાના ચૂકવવા પડે છે. તો મહુવા તાલુકાની પ્રજાને મહુવા તાલુકાના ટોલમાંથી મુક્તિ મેળવવા માટે અમો દ્વારા એક લોંગડી ટોલ નાકા સમિતિ દ્વારા તારીખ 1/8/2024ના રોજ એક આંદોલનની શરૂઆત કરી છે. તો આ આંદોલનની અંદર મહુવાની પ્રજાને વિનંતી કરું છું કે આપના વાહન સાથે તારીખ 1/8/2024ના 10:30 11 વાગે રોહિસા ચોકડીએ આવી અને આપ બધા સહકાર આપો અને એ ઉગ્રથી ઉગ્રનો વિરોધ કરીએ, જેથી કરીને મહુવાને આ પઠાણી ઉઘરાણી આ ટોલ ટેક્સમાંથી મુક્તિ મળે. આપણી માત્ર એક જ માગણી છે કે મહુવા તાલુકાની અંદર મહુવા તાલુકાનો આધાર કાર્ડ હોય એ તમામને ટોલ ફ્રી આપવો જોઈએ. ખરેખર નિયમ એવો છે કે ટોલ નાકાની ચતુર્સીમામાં 20 કિલોમીટરમાં આવતી ત્રિજ્યામાં જે કોઈ ગામ હોય એને ટોલ ફ્રી હોવો જોઈએ, પરંતુ અહીંયા એવું કોઈ થતું નથી. 20 કિલોમીટર અંદર હોય અથવા તો બાજુના ગામો એના પણ ટોલ લેવામાં આવે છે. તો આ એનો વિરોધ કરી અને 1 તારીખે બધા ભેગા થઈને સાથે હળી મળીને એનો વિરોધ કરીએ અને આપણી લડાઈ કરીએ અને આપણો હક માગીએ. આ કોઈ લડાઈ ભાજપ કે કોંગ્રેસની નથી, માત્ર ને માત્ર મહુવાના લોકોના હિત માટેની લડાઈ છે. તો મહુવાની તમામ જનતાને, વેપારીઓ, એસોસિએશન કે સામાન્ય નાગરિક તમામને વિનંતી કરી છે કે આ આંદોલનમાં બધા જોડાવો અને આપણે એનો વિરોધ કરી અને મહુવાને આમાંથી મુક્તિ અપાવીને જમીએ એટલું કંઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન અને કોબડી ટોલ નાકા પ્રમુખ. અત્યારે જે ભાવનગર જિલ્લાની અંદર 3 ટોલ નાકા, બે હતા જ તે, એક હજારા અને એક કોબડી, એનો પણ અમારો સખત વિરોધ હતો. પણ થોડાક દિવસ પહેલાં 20 તારીખે અહીંયા લોંગડી ટોલ નાકું શરૂ કરવામાં આવ્યું, એનાથી વાહન ચાલકોને અને વાહન માલિકોને અને પ્રાઇવેટ વાહનવાળાને એક મસ્ત મોટો ટોલ ટેક્સ ભરવો પડે છે. આખા ગુજરાતની અંદર સૌથી મોંઘામાં મોંઘું ટોલ નાકું કોઈ હોય તો એ લોંગડી ટોલ નાકું છે. એટલે અમારો એમાં સખત વિરોધ છે. અને ગઈ 28 તારીખે મહુવામાં પણ એક મિટિંગ હતી, તે પહેલાં પણ એક મિટિંગ હતી, એમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું છે અને ખૂબ બહોળી સંખ્યામાં વાહન માલિકોએ અને એસોસિએશનના પ્રમુખોએ હાજરી આપી હતી. હવે આવતી 1 તારીખ, પહેલી તારીખે 1/8/2024 અને ગુરુવારે અમે લોંગડી ટોલનાકાની આ બાજુ 1000 ફૂટ દૂર અમે એક સભાનું આયોજન કરેલું છે અને એમાં રાજકીય, સામાજિક અને ખેડૂત આગેવાનો પણ હાજરી આપવાના છે. એમાં બહોળી સંખ્યામાં GJ 4 સિરીઝના તમામ વાહનના માલિકોને અમારી નમ્ર વિનંતી છે કે એક દિવસ આપણે રજા પાડી અને આપણે હક અને અધિકાર મેળવવા માટે એ પહેલી તારીખે ગુરુવારે સવારથી જ તે ત્યાં લોંગડી ટોલ નાકે હાજરી આપવી. એવી જ રીતે આખા ભાવનગર જિલ્લાભરના લોકોને પણ વિનંતી છે કે આ સીધો માર આપણી ઉપર જ પડવાનો છે. ટોલ નાકામાં ટોલ ટેક્સ 500 રૂપિયા, 400 રૂપિયા વધી જાય લોંગડી, એટલે પછી એ લોકો ભાડું વધારવાના છે, એટલે એ ભાડું આપણે જ ચૂકવવાનું છે. એટલે તમામ લોકોને પણ અમારી વિનંતી છે કે આપણા હક અને અધિકાર માટે તમે પહેલી તારીખે 1/8/2024ને ગુરુવારે સવારે 10 વાગે તમે લોંગડી ટોલ નાકે ત્યાં હાજરી આપો. બાજુમાં જ આપણો એક સભા રાખેલી છે અને ત્યાં એક મોટું આયોજન પણ કરેલું છે. ત્યાં સુધીમાં જો 10 વાગ્યા સુધીમાં આપણે અગાઉ પણ સરકાર અને તંત્રને જાણ કરેલી છે, આપણને 10 વાગ્યા સુધીમાં જો ન્યાય મળી જાય તો આપણે ત્યાં ખુશી વ્યક્ત કરશું અને તંત્રનો અને સરકારનો આભાર વ્યક્ત કરશું. પણ જો ન્યાય નહીં મળે તો રોડ ઉપર પાછા આશ્ચર્યજનક પ્રોગ્રામો થવાના છે અને એના ગંભીર પરિણામો પણ આવવાના છે અને આવનારા દિવસોની અંદર પણ ભયંકર પરિસ્થિતિ નિર્માણ થવાની છે. એની તમામ જવાબદારી આ ટોલ નાકાવાળાની રહેશે અને સરકારની રહેશે. સાથે સાથે અમે તંત્રને, કલેક્ટર સાહેબને અત્યારે પણ આજે પણ રજૂઆત કરી છે કે પહેલી તારીખે ટોલ નાકાના જે મુખ્ય એજન્સી હોય અને જેના નામનો કોન્ટ્રાક્ટ હોય એને પણ અહીંયા હાજર રાખવા અને સોમનાથ નેશનલ હાઈવેના મુખ્ય અધિકારીને પણ લોંગડી ટોલ નાકે હાજર રાખવા, કે એટલે અમને ખબર પડે કે આમાં કેટલા બધા ભ્રષ્ટાચાર અને ગોટાળા કરી અને પેટા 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 કોન્ટ્રાક્ટર આપી અને દાદાગીરી શરૂ કરવામાં આવે છે. પણ એ હવે અમે ચાલવા દેવાના નથી. લોકોને ન્યાય મળે ત્યાં સુધી અમે લડત આપતા.